જય મહાદેવ, જય પરશુરામ. સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ઓઢવ વિભાગ છ દ્વારા સમૂહ લગ્ન અને જનોઈનો કાર્યક્રમ. એમાં તમે આ જોઈ રહ્યા છો દીકરીઓને અપાતો કરિયાવર. તેમાં દીકરીઓને તમામ વસ્તુ આપવામાં આવે છે, જે તમે આ જોઈ રહ્યા છો. ગેસની સગડી છે, ગ્રામવાળા મંગળસૂત્ર, સોનાની ચૂની, બેડ, કબાટ, ડ્રેસિંગ ટેબલ, ગેસની સગડી, કુરત છે, ચાંદીની ગણપતિની મૂર્તિ છે, સોનાની ચૂની છે. તમે જોઈ રહ્યા છો આ દીકરીનું આણું. તમામ વસ્તુઓ દીકરીને આપણે અહીંયા દઈએ છીએ. જેટલું દાતાઓ આપે એમાંથી જે મળે તે બધું દીકરીઓ માટે છે. બધું ખૂબ સુંદર મજાનું આણું દીકરીઓનું. જુઓ, દીકરીઓને ફ્રીજ, પેટી પલંગ, કબાટ, થેલા, બેગ, એલઈડી ટીવી, દરેક વસ્તુઓ દીકરીઓને.
આ નંબર તમારો? હા હા. શું નામ છે તમારું? એડ કરી દીધો.
આ છે સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ઓઢવ વિભાગ છ ના સમૂહ લગ્ન. જો તમને મારા વિડીયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
ત્યાં સુધી ગીત આપણે.
ખૂબ સુંદર આયોજન સમૂહ લગ્ન.
કન્યા પધરાવો સાવધાન, નાણા કોથળી સાવધાન, બધા સાવધાન, નારી કંઠે સાવધાન, સમય વર્તે સાવધાન. ઓઢી નવરંગ ચૂંદડી પાય, જાજરનો જણકાર.